હલો હલો, મારી નાત સર્વેનાથ ભાવનગર જિલ્લાની અઢી હવા હાલ પંથક ખારો પાટ ને ઘોઘાબારા, એમાંથી જે આજે સોળ તારીખ તો ઉમરાળા પાદર ભેગા થયા પાંચ મહિના પહેલાં, ત્યારે મારી નાતે સર્વે થઈ અને કાળુ તુલસીનો જોશી, કેશુ નાનુનો જોશી, જેના હાથમાં કલમ સોંપડી, તો એ જોશીને ત્યાંથી ભગાડી મૂક્યો કાળુ તુલસી. નવા જોશીને જો લાવીને જોયા તો ઉમરાળા ભેગા થયા પાંચ મહિના પહેલાં, ત્યાં કેશુ નાનું મારી નાત સર્વે જયંતિ બસુની પેઢીએ કાળુ સવા, ત્યાંથી મનજી બસુ, સુરાધમા, હામર, રામપર, ત્યાંથી સુરાદુલા, ત્યાંથી બહાદુર રાણા, ત્યાંથી ઘણી મારી મોટી નાત છે. આમાં મારી મારી નાત ઉમરાળાની પાદર જયંતિ બસુની પેઢીએ જયંતિ બસુ પેઢીવાળાએ કીધું કે ભાઈ તારા જોશીને બોલાય અને તારા જોશીએ કોઈ સોપડીએ જો જોતા એ દીકરી એ બાઈમાં આ વેદ નીકળ્યા હોય તારા જોશીને ખબર હશે. તો જોશીને ભગાડી મૂક્યો એનું કારણ શું મારી નાત? કે સુનાનું એ કીધું આ જોશીને પાછો બોલાય, તો કે એ જોશી નહીં, નવા જોશીને લાવીને જો જોયા કે સુનાનુને જવાબ ન આપ્યો. તો એ જૂના જોશીને રાજપીપળાના જોશી બીજલભાઈને બોલાવી નાતે કીધું તારા જોશીને બોલાય, પેઢીવાળાનો ઓર્ડર બોલે તારા જોશીને બોલાય. જોશીને બોલાવ્યા એટલે જોશીને નાતની કુંડાળાની વશમાં, નાતના કુંડાળાની વશમાં ઊભા રહીને નાતેલે કીધું ભાઈ જો આ વેદ હાસા હોય કાકાજી હાહરાના વહુના, તો જોશી બીજલભાઈ તું મોટો ભાઈ છો, સોપડીવાળો છો, તારા હાથમાં કલમ છે, તો આ ચાર ધામના રખા તારી હાડા તંડીની મારી પર તારી વાહે થાય ને ચાર ધામના રખાનો ઓલરું બાંધી ઓલરું બાંધીને આ કાંકરી આવેદ હાસાય તો કાંકરી તારા ગંજામાં લઈ લે. તો મારી નાત ત્યાં તેથી પણ બાવજી ઝીણા પણ હાજરમાં છે, બાવા બાવજી ઝીણા ગોરામાવાળા પણ હાજરમાં છે. તો જો ન્યાય હોય કોઈની પાસે, નીતિ હોય કોઈની પાસે, જો ચાર ધામના રખાનો ન્યાય અને એનો ડર હોય તો એ કાંકરી બીજલ જોશીના હાથમાં લઈ અને ગંજામાં નખાવી ચાર ધામના રખાનો માર લઈને કે આ વેદ હાસા હોય તો આ કાંકરી ગંજામાં નાખ અને પછી તું વાત કર, અને વેદ હાસા હોય તો હા બોલ. કે વેદ હાસા છે મારી નાત. અને આ ચાર ધર્મ ધામના રખાની કાંકરી મારા ગંજામાં નાખું છું, વેદ હાસા હાસા ને હાસા. તો મારી નાત આનો ન્યાય નહીં, આ ન્યાય નહીં. તો એ કાંકરી પાંચ મહિના પહેલાંની અને દિલીપ લાલાની કાંકરી ત્રણ મહિના પહેલાંની. તો ત્રણ મહિના પહેલાં પાંચ મહિના પહેલાં બે મહિના અગાઉ કાંકરી દિલીપ લાલ નાતી લાવે જોશીને આપેલી, હાડા તંડી કાઢજો, હાડા તંડીનો ઓરડા માથે. તો એ કાંકરી ન ગણાય મારી નાત, એ કાંકરીનો ન્યાય નહીં, એ કાંકરીનો કોઈ હિસાબ નહીં. કારણ કે કાળું તળસી તો એક વખાવાળો હામો હામાવડિયો છે, ગુનેગાર છે, એ તો કાંકરી લઈ, પણ આ તો મારી નવના દીકરાનો પેઢીવાળો સોપડીવાળો જોશી જેના હાથમાં કલમ ધરમની, એને પણ હાડા તંડીના ઓરડા માથે કાંકરી લીધેલી ઉમરાળાના પાદર છે મારી નાત. તો એ કાંકરી વધે કે આ દિલીપ લાલાએ કાંકરી દીધી બે ત્રણ મહિના પહેલાં એ વધે, ઓલી પાંચ મહિના પહેલાં દેવાની, એ ન્યાય નહીં મારી નાત. હાડા ત્રણના ઓરડા માથે એ ન્યાય ન થાય મારી નાત. તો તેથી પણ બાવસન ઝીણા હારે તો આ કાંકરીમાં પણ સહી રાખી ને ઓલી કાંકરીમાં સહી રાખી. બાવસન ઝીણા તારી પાસે ન્યાય છે કે નહીં, તારી પાસે નીતિ છે કે નહીં? તો હાડા ત્રણે ઓરડા માથે કાંકરી જોશીને આપી, કાંકરીમાં પણ ભેળા છો તમે, બરાબર? અને ઘણી મારી નાત છે, આ નાતના નામ આપ્યા એટલી નાત હારે છે, બીજી નાતે બહુ છે. તો તે દિવસે હું હાજર નહોતો ભાઈ મારી નાત, પણ તેથી બાવસન ઝીણા અને આ સર્વે મારી નાત હારે હતા કાંકરી દીવરાવામાં. તો એ ન્યાય નહીં. તો ગઢુલાનો કોઈ કાયદાની મારી પાસે કેશુનાનું હા નથી પાડેલી કે સત્તર તારીખે હું આવીશ. અને એમે કીધું કે સત્તર તારીખે ગઢુલા નહીં પણ હોળ તારીખે મેં આવી, પણ સોગઠ આવીને કે ઉમરાળા આવે તારું બતાવેલું છે ને તમે ત્રણે ત્રણે ઉમરાળા સોગઠ બતાવ્યું છે, તો એ સોગઠની પેઢીએ પણ અમે આવવા તૈયાર. હોલ તારીખ સત્તર નહીં હોલ તારીખે આવવા તૈયાર. તો ગઢુલાની મારી પાસે કોઈ કાયદાની મારી પાસે કેશુનાનું હા નથી પાડેલી ગઢુલાની. તો મારી નાત જો ન્યાય કરવો હોય, તમારી પાસે ધર્મ હોય, ન્યાય હોય, રખાનો ડર હોય, જો ચાર ધામના રખાના તમે માનતા હોય, એ ગઢુલાના કાયદા હાસા ઘડાયા હોય અને જો ચાર ધામના રખાના તમે હાસા ઊભા કર્યા એનો ન્યાય તમને જો અને એનો ડર હોય તો કાળું બીજલ દિલીપ દિલીપ લાલાની કાંકરી કાળું તળસી લીધી, એ કાળું તળસીને લઈને બોલાવો, એ કાંકરીનો માપ કરી અને એક કલમવાળો જોશી જેના હાથમાં સોપડી અને જેના હાથમાં વિહળીની કલમ, એ કલમવાળાની હાડા ત્રણડીનો ઓરડોમાંથી મારી નાતે ઉમરાળાના પાદર જે કાંઈ કાંકરી દીધી હાડા ત્રણડીના ઓરડા માથે ચાર ધામના રખાના કે હાસો વેદ હોય તો હાડા ત્રણડી કાઢીશ, નહીં હાસો વેદ હોય તો હાડા ત્રણડી તું નહીં કાઢ.
સાડા ત્રણ ઓરડામાં કાંકરી આપી છે, એ કાંકરીનો માપ અને આ કાંકરીનો માપ આપણે કરી લઈએ મારી નાત. અને એ કાંકરીનો માપ એ જોશી આજ વીડિયા મોકલ્યા છે, એટલે મેં વીડિયા સાંભળ્યા, એ માટે એ વીડિયા સાંભળીને આ પણ આજે મેં મારી નાતની આગળ બે હાથ જોડીને જાહેર કરું છું કે જો નાતનો દેવીનો ડર, એ વિહળીનો ડર હોય કે શું નાનું ને કાઢી અને તલસી રાયમલની પ્રજા કાળું તલસી દેવી પૂજતા ગાણીની માલી પાસે, કેશુ નાનુની ગાણીની માલી પાસે કે સાતથી આઠ દી થયા એટલે છોકરો મર્યો, તેરથી ચૌદ દી પંદર દી થયા એટલે પાંચ વર્ષની સોળી મરી, અને વીસ દી પચીસ દીનો થયા ઉજળનો ટેમ્બો થઈ ગયો. હમણાં પાદર મારી નાત તમે જાણશો. આવડી મોટી કોદાળી અને જોશી આવડી મોટી કાંકરી લીધી, એ કલમવાળો પણ તલસી કાળું તલસીનો કેશુ નાનુનો જોશી પણ એનો, એ પણ સોપડી એના હાથમાં હતી, એ પણ જો જોતો તો મારી નાત આ જોશીએ કાંકરી લીધી, એનો માપ આપણે કરીને દિલીપ લાલાએ કાળું તુલસીની કાંકરી આપી, એનો માપ કરી આગતર પાસ્તર કાંકરી કોની સાડા ત્રણના ઓરડા માથે બાંધી અને જે જોશીએ કાંકરી ગંજામાં લીધી એનો ન્યાય બે કાંકરીનો. હવે તમે કહો ને કાંકરી, તો કાંકરીના માથે આપણે વજન કરી લઈને આવી જાઓ સોગઠના પાદર કે ઉમરાના પાદર. નકર જોશીએ બતાવ્યું છે તુરખા, તો તુરખા જોશીને આવ્યા જાઓ, તમે માફ કરી આવો, જાઓ તો કાળું તુલસી તારી પાસે ન્યાય હોય, તું સૌકારો ઠીક હો તો બરાબર. તો મારી ના તમારી પાસે સર્વે આગળ ચાર ધામના રખાનો સોગ ગઢુના પાદર રખા ઊભા કરીને ડર હોય તો આ બે કાંકરીનો માપ લેવો તો કાંકરીનો માપ આપણે કાઢી લઈએ. વિહળીનો માપ તમને ન આવડતો, એનો ન્યાય ન તમે રાખતા હો તો અત્યારે કાળું તુલસીને કાંકરી આપીને કાંકરી પછી વખો પાછળથી વાંચશે કેસુ નાનું કાળું તુલસી. અત્યારે કેસુ નાનું મારી હારે છે, આ પડખે બેઠા છે, અને મને કીધું પ્રતાપભાઈ કાંકરી તો કાંકરીનો ન્યાય બે કાંકરીનો વજન કરી લઈ મારી નાત આવી જાઓ, તુરખા આવી જાઓ, સોગઠ ને કાંક ઉમરાળ આવી જાઓ, ચાર ધામના રખાનો ન્યાય રાખજો, બીજું કાંઈ મારી નાત કહેવું નથી. જો કાંકરીનો કહેતો કાંકરીનો માપ કાઢી લઈ કે કાળું તુલસી ચાર ત્રણ મહિના કાઢી ગયો તો જોશી અને કેસુ નાનુને ધો આપી અને એને ગાણી ગવરાવેલી છે મારી નાતી ઉમરાળના પાદર, તો કેસુ નાનુના ધો અને કાળું તુલસીની કાંકરી અને એક મારા આ કલમવાળો જોશી છે એની કાંકરીનો આપણે વજન કરી લઈને કાંટો માંડી અને ન્યાય જોખાવી લઈ મારી નાત આવી જાઓ સોગઠ કા ઉમરાળ કા તુરખા. મારી નાતની આગળ આટલી મારી નમ્ર વિનંતી છે, ન્યાય રાખજો કોકના ધર્મનો, ગરીબ માણાનો, નાના માણાનો. તમારી જોયેલી છે ભાવનગર જિલ્લાની ખારાપાટને ભાલપંથના નાતની હસ્તકમાં ઉમરાળા પાદરા આટલી નાત વજીતા કાંકરી પણ જોશીએ લીધી અને કેસુડાને ત્રણથી ચાર વખત ધો દઈ અને એની પાસે વાત લીધી, ગાણી લીધી કે આ વેદ હાસો છે. એ પણ નાત તમે બધી જાણશો, એ જે ન જાણતા એ તો છૂટાશે, પણ જાણ હોય એ તો એ આ ધામનો રખાનો ન્યાય રાખજો. જેને સાંભળ્યું હોય, ભાળ્યું હોય, નજરે જોયું હોય એને.